નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજે છે તારીખ છ સાત અને બે હજાર ચોવીસ અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજે પણ ભારે વરસાદની આગાહી છે. ગઈકાલે એકસો ને અઠ્યાવીસ તાલુકામાં વરસાદ પડ્યો હતો. સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ સુરતના સુરતની અંદર પડ્યો હતો. ખાસ કરીને ભાવનગરની અંદર પણ મિત્રો વલભીપુરની અંદર ગઈકાલે ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની અસર હતી. આપણે વહેલી સવારે જ મિત્રો આગાહી કરી દીધી હતી કે આજે દક્ષિણ ગુજરાત અને ભાવનગરની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ મિત્રો ખાસ કરીને હવે તેજ પવન સાથે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. સાથે જ મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે, બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર સિસ્ટમ બનશે. સાદી ભાષામાં મિત્રો ખાસ કરીને લોકો તેને વાવાઝોડું પણ કહે છે, પણ મિત્રો આ વાવાઝોડું નહીં, પરંતુ એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ ગુજરાત તરફ આવતા ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આજના વિડીયોમાં આપણે વારસું વાત કરશું વરસાદના આંકડા, ભારતીય હવામાન વિભાગની આગાહી, તો ગુજરાત હવામાન વિભાગની આજની ભારે વરસાદની આગાહી, તેમજ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીના વાવાઝોડા વિશે વાત પણ કરવાના છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. તો તમામ માહિતી આજના વિડીયોમાં જોશો, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી આપે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. ત્યાં વહેલી સવારે જ આજે ક્યાં વરસાદ પડશે તેમજ વરસાદના આંકડા અને વીડિયો મૂકવામાં આવે છે. તો સૌથી પહેલાં જોઈએ વરસાદના આંકડા. તો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલના સાંજના આઠ વાગ્યા સુધીના હતા. સુરતના ઉમરપાડાની અંદર એકસો ને સત્તર એમએમ, એનો મતલબ એમ થયો કે ચાર પાંચ ઇંચ, સાડા ચાર ઇંચ, આમ તો જોવા જઈએ તો પોણા પાંચ ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય નવસારીના વાંસદાની અંદર પણ એકસો ને બાર એમએમ એટલે કે સાડા ચાર ઇંચ. આ સિવાય કામરેજની અંદર, વલભીપુરની અંદર, ભાવનગરની અંદર પંચાણું એમએમ એટલે કે ચાર ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય નવસારી, વલસાડ, તાપી, નર્મદા, ભાવનગરના ઉમરપાડામાં પણ સત્યોતેર એમએમ એટલે કે ખાસ કરીને ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે. આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત અને ભાવનગર તેમજ અમરેલી જિલ્લાની અંદર સારો વરસાદ જોવા મળ્યો હતો. ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ તો છ અને સાત તારીખે, છ તારીખે હજુ પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે, કારણ કે મહારાષ્ટ્ર, મુંબઈની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે, જેને લઈને મિત્રો દક્ષિણ ગુજરાતમાં તેની અસર જોવા મળશે. આ સિવાય મિત્રો ખાસ કરીને સાત તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે.
આઠ તારીખ અને નવ તારીખનો મેપ જોઈ શકો છો. બંને દિવસે મિત્રો ખાસ કરીને ગ્રીન એલર્ટ છે, ભારે વરસાદની કોઈ શક્યતા નથી. ત્યારબાદ મિત્રો ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈએ તો છ તારીખનો મેપ જોઈ શકો છો. આજે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. તેમજ મિત્રો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અમુક સ્થળોએ જ વરસાદ જોવા મળશે. એલર્ટની વાત કરવામાં આવે તો ભારે વરસાદ ક્યાં પડશે તો સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી તો છે જ, પરંતુ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આટલા વિસ્તારો એવા છે જેની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. પાંચ ઇંચ સુધીનો વરસાદ છે ખાબકે તેવી શક્યતા મિત્રો કરવામાં આવી છે. આ સિવાય સાત તારીખથી ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી છે. સંપૂર્ણ ગુજરાતના અમુક સ્થળોએ જ મિત્રો, દરેક જિલ્લાના અમુક સ્થળોએ જ વરસાદ છે જોવા મળશે. આ સિવાય મિત્રો તમે આઠ તારીખે પણ જોઈ શકો છો તેજ પવન ફૂંકાશે, જેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે, પરંતુ અમુક સ્થળોએ જ વરસાદ જોવા મળશે. આ સિવાય નવ તારીખે પણ એ જ પોઝિશન. દસ તારીખથી ફરી એક વખત ચોમાસું એક્ટિવ થાય છે. અહીં તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર અમુક ઘણા સ્થળોએ વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અમુક સ્થળોએ જ વરસાદ જોવા મળશે. તો અગિયાર તારીખે પણ એ જ પોઝિશન. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો ખાસ કરીને અઢાર તારીખનો મેપ, અઢાર સાત બે હજાર ચોવીસ, આપણે જે બંગાળની ખાડીના જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તો તમે ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો પંદર તારીખની આસપાસ મિત્રો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ અઢાર તારીખ સુધીની અંદર ગુજરાત સુધી પહોંચશે અને ત્યારબાદ મિત્રો અરબી સમુદ્રના પવનો મળતા, ભેજ મળતા આ સિસ્ટમ છે ગુજરાતની અંદર મિત્રો જળબંબાકાર કરવાની છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદને લઈને મિત્રો આગાહી છે. પરંતુ અઢાર તારીખ છે, તારીખની અંદર થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. બાકી જુલાઈ મહિનાના છેલ્લા પંદર દિવસ છે ચોમાસું છે બરોબરનું જામશે, ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો આજે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ વરસાદને લઈને આગાહી છે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ ખાબકી શકે છે.